તો લખતર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વીજ કનેક્શનને લઈને ઊંડી તપાસ કરવામાં આવ્યા બાદ અનેક ગેરરીતિ ઝડપાઈ હતી. ત્યારે 15થી વધુ વીજ કનેક્શનમાં ગેરરીતિ ઝડપાઈ હોવાની માહિતી મળી હતી. ત્યારે અનેક ગામોમાં આ કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં સેંકડો વીજ કનેક્શનમાં તપાસ કરવામાં આવ્યા બાદ આ ગેરરીતિ પકડાતા દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યવાહીના કારણે વીજ ચોરી કરતા લોકોમાં હવે ફફડાટ ફેલાઈ ગયો છે. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ લખતર તાલુકાના ગ્રામ્યમાં પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા કોર્પોરેટ ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં 105 વીજ કનેક્શનને ચેક કરવામાં આવ્યા હતા. ત્યારે પીજીવીસીએલની ટીમે તલસાણા, અણિયાળી, ભાલાળા અને તનમનિયા ગામે વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. ત્યારે 105 વીજ લાઇનમાં ચકાસણી કરવામાં આવી હતી. ત્યારે પીજીવીસીએલની આ ડ્રાઈવમાં પકડાયેલા તમામ વીજ ધારકોને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો.